કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં બોડેલી સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. બોડેલી હિન્દુ મુસ્લિમ વેપારીઓ અને આગેવાનો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને બોડેલી નગરના વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું. નગરના તમામ વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. નગરના અલીપુરા, ઢોકલિયા સહિત તમામ વિસ્તારો સજ્જડ બંધ રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતભાઈ રોહિત શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર અઠ્યાવીસ જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક, કાલે કોલ આપવામાં આવ્યો હતો તમામ આગેવાનો દ્વારા, આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે. એવા સંજોગોની અંદર માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.
બોડેલી આજે બંધ.
બોડેલી સજ્જડ બંધ છે. તમામ નાગરિકોનો જે સહકાર છે બોડેલી શહેરને, એ દરેક આવા કાર્યક્રમોની અંદર ખભે ખભો મિલાવી અને સરકાર સાથે ઊભા રહ્યા છે, દેશના નાગરિકો સાથે ઊભા રહ્યા છે, વડાપ્રધાન શ્રી સાથે ઊભા રહે અને એમનો એમનો જુસ્સામાં વધારો થાય અને એમને તાકાત મળે એવી આજે આ બોડેલી દાખલારૂપ બંધ રહ્યું છે. એ બદલ તમામ વેપારીશ્રીઓ અને તમામ નાના મોટા ગલ્લા લારીના આગેવાનોને, આ તબક્કે દરેક સમાજના વ્યક્તિઓનો પણ આભાર. લલિત ચંદ્ર રોહિત.